ગુજરાતમાંથી કોંગ્રેસની Bharat Jodo Nyay Yatra 7 તારીખે પ્રવેશવાની છે ને તેવામાં કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓએ આજે કેસરીયો ધારણ કરી લીધો છે. ત્યારે ભારત જોડો ન્યાય યાત્રાને લઈને એક મોટા અપડેટ સામે આવી રહ્યા છે, કારણ કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ વચ્ચે ટેલિફોનિક કેટલીક ચર્ચાઓ થઈ છે. શું ચર્ચાઓ થઈ છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે અને હું છું જયંત દાફડા. ગુજરાતમાંથી કોંગ્રેસની Bharat Jodo Nyay Yatra પસાર થાય તે પહેલાં જ કોંગ્રેસમાં મોટું ભંગાણ પડી રહ્યું છે. આજે કોંગ્રેસના બે દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરે કેસરીયો ધારણ કર્યો છે. તેવામાં ગુજરાતમાંથી પસાર થનારી કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ shaktisinh gohilની ટેલિફોનિકથી વાતચીત થઈ છે અને લાંબી ચર્ચાઓ પણ થઈ છે. rahul gandhiની ભારત જોડો ન્યાય યાત્રામાં કોંગ્રેસ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે અને જેણે આપે આવકાર્યું છે. આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ સહિતના આગેવાનો છે તે 7 તારીખે આ ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાશે અને rahul gandhi જોડે રસ્તા ઉપર આ ન્યાય યાત્રામાં જોવા મળશે. થોડા દિવસોની અંદર જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરશે અને સમગ્ર બાબતે આની જાણકારી પણ આપી શકે છે. 14મી જાન્યુઆરીના રોજ મણિપુર ખાતેથી શરૂ થયેલી Bharat Jodo Nyay Yatra દેશના 15 રાજ્યોમાં ફરે તે પ્રકારનું આ ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન છે, જે અંતર્ગત ગુરુવારે આ યાત્રા દાહોદ જિલ્લાના ઝાલોદમાં થઈને ગુજરાતમાં પ્રવેશ કરવાની છે. તેવામાં કોંગ્રેસ પ્રમુખ shaktisinh gohilએ આ અંગે માહિતી આપી હતી કે યાત્રા દરમિયાન 6 જાહેર સભા, 27 કોર્નર મિટિંગ, 70થી વધુ સ્વાગત સ્થળો અને ટાઉન યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા ગુજરાતના 7 જિલ્લાઓમાં 400થી વધુ કિલોમીટરનો પ્રવાસ કરશે, જે દરમિયાન rahul gandhi આદિવાસી પરિવાર અને શ્રમિકો સાથે સંવાદ કરશે. rahul gandhiની Bharat Jodo Nyay Yatra 7મી માર્ચે ગુજરાતમાં પ્રવેશવાની છે અને 7 માર્ચે રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતના ઝાલોદમાં rahul gandhiની ન્યાયયાત્રા પ્રવેશ કરશે, જ્યાં સાંજે 4 કલાકે ઝાલોદમાં rahul gandhi ગુજરાતમાં પહેલી જાહેર સભા યોજશે અને પછી બીજા દિવસે એટલે કે 8મી માર્ચે સવારે 8 કલાકે દાહોદ બસ સ્ટેન્ડથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા યોજશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે બાદ 10 માર્ચે તાપીના વ્યારામાં rahul gandhi સાંસ્કૃતિક કાર્યક્રમ અને કોર્નર બેઠકમાં ભાગ લેશે. તાપીમાં કાર્યક્રમ બાદ rahul gandhiની યાત્રા નવાપુરથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. આ ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસની સાથે હવે જે પ્રકારે આ કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે તે પ્રમાણે હવે આ ન્યાય યાત્રામાં પણ કોંગ્રેસની સાથે આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકરો પણ જોવા મળશે. હવે જોવાનું રહ્યું કે જે પ્રકારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે અને ફરીથી બંને પાર્ટીઓ રસ્તા પર એક સાથે જોવા મળવાની છે, ત્યારે આની અસર આગામી લોકસભામાં કેટલી જોવા મળે છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.